અન તારી માતા તારી ખીલાયેલી વાડીમાં કોઈ દન હડકાયો ભમરો ના પડવા દેતી. મને ઓળખી જાવ તો વણહોલની મેલડી રાતો રાત દૂરમાંથી રજવાડો આલું. અને મને મેલડીના હોમાં પડો તો હોણ ફેરા કરી નાખું. તારું નિશાન મારેલું હોય એમાં કોઈ દન ફેલ ના જતું હોય. એ મારું મેલડીનું આ ટાઈગર ઢોલી નિશાન મારેલું ફેલ ના જાય. એ ગોડી તારા આવાથી કોકના ઘરનું કમાડ વખાઈ ગયેલું ખુલી જાય, કોકની પેઢી દૂરમાં હોય એ આ ભલે અડી જાય. ઓ મારા ટીએમ સાઉન્ડની ટાઈગર મેલડી વિત ખમાત. જગત એવું કહેતી હોય કે તારી રાતે ભડાકો કરું, કોક દુશ્મનનો દીકરો હોય ને એવું કે પરોડીએ ભડાકો કરું તો સાહેબ ભર બજારે કહી દેવાનું, તારી માના દુશ્મન મારું જગા, તારી લોકેશન તારું ધોરા દાડે ભડાકો ના કરું તો મરદની માતા ના. આ સેવો દારૂ પીધો, સેવો દારૂ પીધો, દારૂ કેવળ હોલને, કેવળ હોલને, કેવળ હોલને, કેવળ હોલને. હું દારૂ પી જઉં તો કોકની પેઢી બોધી દઉં. હું મેલડી દારૂ પી જઉં તો ઉઠી ગયેલું ભવિષ્ય જગાડું. સાહેબ, એટલે સાહેબ, આવી મેલડી ધૂણતી હોય અને ખોબે ખોબે મારી મેલડી દારૂના પિયાલા લેતી હોય એટલે કાળા માથાના મોનવી વિચાર કરે કે સાહેબ, આ ધૂણા છે ચમના દારૂ પીવે. પણ તારી માથાના કાળા માથાના મોનવી મેલડી દારૂ પીએ તો કોકનું ભવિષ્ય ઉજળું કરે, કોકની પેઢી બોધ. અને કારા માથાનો માનવી દારૂ પીવે તો કોકની પેઢીનું નખો દ્વારે. એ જેવો દારૂ પીધો માં, જેવો દારૂ પીધો માં, જેવો દારૂ પીધો માં, હસુડીનો દારૂ, હસુડીનો હસુ. ફૂલ પસેડો લાયામાં, ફૂલ પસેડો લાયામાં, ફૂલ પસેડો લાયામાં, ચાચર પણ આયો માં, ચાચર પણ આયો. માજી મારો રે, માજી ઓ માજી મારો. ફળજે ફળજે, મળી હોય તો મળી જોડજે, બાકી સગત કાલ મને મેળું મારશે. ફળજે ઓ માજી મારો, મારો, ઓ ભાઈ, ઓ મેલડી, ઓ મેલડી, ઓ મેલડી આઈ હોય, મને મેલડી ન કોઈ દાડો કોણ પણ આવતું ના હોય. એ ચાલો ચાલો. સાહેબ, લાખો કરોડો રૂપિયા જોઈને ધૂણતી નહીં હો, નહીં હો, નહીં હો. ગાડીઓ વાડીઓ બંગલા જોઈને ધૂણતી નહીં. એવા ગાડીઓ વાડીઓ બંગલા અને ગોધીજી સાપેલી નોટો વાળા તો રવિવાર મંગળવાર આમ લાઈનમાં ઉભા રહે સાહેબ. એવી કોઈ વાતો નહીં, એમની બજારમાં આયા નહીં. એટલે નોમ થાય એટલે સાહેબ જગત એવું કે હું અમને પાડી દઈએ, પાડી દઈએ, પાડી દઈએ. તારી ભલી થાય, તારી થાય, તારી થાય, તારી થાય, તારી થાય, તારી. 30નું પેટ્રોલ રેડાવો અને બાઈક પર મારા દીકરા એવું લખાવે કે રાણો રાણા રીતે હું ફેણી લેવાનું લો, લેવાનું લો, લેવાનું લો. હમી હોજના 8 વાગ્યાના ખીચડી પાસે ખાઈને હુઈ જાય ને રોણો બનવા નીકળ્યા. એ તો આવો બજારમાં તો ખબર પડે મરદ કોણે કહેવાય. ભર ચોકડીએ ઊભા બૈડે લાકડીઓ પડે તે દાડો સાહેબ કોઈ ના ઉભું રહે વગાડ. આ મારી મેલિયાની મેલડી હે.
મના મેલડી ન મધુ કોને આલવો પડે. સાહેબ, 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 કહેવતમાં દુનિયા અત્યારે બહુ ભણી જાય ને, બહુ ભણી ગણીને આગળ આવી જાય અને રૂપિયા પૈસા થઈ જાય એટલે વૈશાલી માસી દુનિયા શું કે ખબર છે? આ માતાઓના ભુવા બધા સાલાઓ ખોટા છે. જગત એવું કે છે. આપણે એવો વિરોધ કરતા નહીં કે વિજ્ઞાન ખોટું છે, વિજ્ઞાન 1000% સાચું જ છે, પણ માતાઓ સાહેબ સાચી જ છે. 50-50 વર્ષનો વાણો વીતી ગયો હોય અને સાહેબ કોક દીકરીની કુખ ના બંધાતી હોય તે દાડે તમારું વિજ્ઞાન કોમ ના આવે. તે દાડે તો ગરીબ ગોખલાવાળી મેલડી સિકોતર જેવી માતાનો ભૂવો કદાચ એક કારો દોરો બાંધે અને 51 વર્ષે દીકરા આલું એ તો માતાનું કોમ છે, વિજ્ઞાનનું નહીં. ભાઈ જગત એવું કહેતી હોય કે ધૂણી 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 રૂપિયા બનાવી દીધા, રજવાડું બનાવ્યું, તો તમે રૂપિયા બનાવવા ધૂણો ને હું લેવા ઘેર બેસી રહ્યો છો? વાત સાચી ખોટી ભાઈ? જગત એવી વાત કરે કે ધૂણી ધૂણી રૂપિયા બનાવી લીધા, તો મારું તો રાઠોડને એવું કેવું છે કે 5 જણ વધારે ધૂણશે તો મને 5 પ્રોગ્રામ વધારે મળશે. અને ધૂણો તો ખરા, એમનેમ સાહેબ નહીં ધૂણાતું, ધૂણાતું. આ જગત કદાચ ખભે ખંભાથી ખેહ નાખી નીકળી ગયા, ભુવાપણી ના થાય. અને ભુવાપણી જોઈ હોય તો આવો ડાકણિયા મલકમાં ખબર પડે કે ભુવાપણી કોને કહેવાય. બાકી સાહેબ હારું લાગે એ હારું જ બોલવાના, પણ પાછું પેલું નહીં કહેવતમાં કીધું કે હાપ હોય ને, હાપના જીભે ઝેર હોય, વેછીના પૂંછડે ઝેર હોય, અને માણસના મારા બેટાના મનમાં ઝેર હોય. એટલે ઝેરીલાઓ એવું કે સાહેબ અમને પાડી દઈએ, આ કરીએ. જો દુશ્મન તારી માએ હવાશેર હૂંઠ ખવડાવી હોય તો એવી હલકી આવી વાતો નહીં હો. આવો રાતના 12 વાગે, 1 વાગે, 2 વાગે, કે ખરા બપોરે આવો. અને તમે દુશ્મનો તમારી તૈયારીમાં જ રહેજો. વાવાઝોડું કઈ બાજુથી આવે ખબર ના હોય. 50નું ટોરું લઈને આવો. એવું ખાલી હારું લગાડવા નહીં ગાવું. આ જે માતા ધૂણે છે ને એ ભુવાએ રૂબરૂ આપણા દાખલા જોયેલા છે સાહેબ. શશીભાઈ, 50નું ટોરું લઈને આવો અને 4 જ જણ લાકડીઓ લઈને નીકળીએ ને સાહેબ, અને બેન જ પડે એટલે 50થી એકે ના દેખાય. એ બધા બાયલો નો કામો હે, મરદનો ના હોય. વગાડે.
માએ કોકની પેઢી તરી જા, બીજી ખમાએ કોકની પેઢીનું નિશાન હોય. હોભળજે. મંદિર મોજે માગેલી બધી મન્નતો પૂરી થઈ. મારા રોમ જોડે માગેલી મૂકી ગિફ્ટ મળી ગઈ. મારી હાટ બીટ ને હેબિટ તારા નામની પડી ગઈ. પેલા ઠપકો આલું છું ન પાછી જીવે બાળું છું. ઠપકો આલું છું ન પાછી જીવે બાળું છું. આપણી હગ ના મખા મારા વના હુની પડું છું. એ પેલા ઠપકો આલું છું ન પાછી જીવે પાડું છું. ઠપકો આલું છું ન પાછી જીવે પાડું છું. આપણી હગઈ ના મખા મારા વના હુની પડું છું. આપણી હગઈ ના મખા મારા વના હુની પડું છું. માં ભળજે રવિવાર મંગળવાર તારા ઓટા માર્યા હોય. તારા રવિવાર મંગળવાર નિલેશે ઓટા માર્યા હોય, સમો નાયો હોય. અત્યારે નિલેશ એવું કે મેર મોય મારી મેલિયાની મેલડી તને અંધાપો આયો. બાપા નિલેશ, ગભરાશો નહીં. જગતના 42 વર્ષે અને 48 વર્ષે બેતાલો આઈ જાય, મને મેલડી નો અંધાપો નો આવો. જગત જગત બેરી થઈ જાય, હું મેલડી ઝેણો ઝેણો પેલો નિલેશ એક દાખલો આલું, એક દાખલો આલું. જગતના બેરાશ આવે એટલે પાંચ વાર બોલો તો એને સંભળાય નહીં. બાપા, આ મેલડી સીડીના પગ મેં ઝોઝર વાગે ના રણકારની તને ખબર પડો. બાપા, ઓ ભણો, આવે મન ભુવાના એક દાખલો આલવાનો મન હોય ભાઈ. પેલા બીજાની ચોપડી ભણતા તે દાડે માસ્તર એવું કહેતા કે એક કાચબો ન એક સસલું વચ્ચે, બે વચ્ચે રેસ જોમ્યો. સસલું કે હું જબરું, બધોયના પેલા પહોંચી જઉં. કાચબો કે મન ધીમે દોટ મેલતો આવડો.
કાચબાથી આગળ સસલું દોટ મેલા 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 ના આરામ કરવા ઓશો બંધ કરીને આરામ કરો. કાચબો કાચબો દર મગલ દર મગલ દર મગલ હેડે જાય. સસલું ઊંઘવામાં ઊંઘવામાં રહી જુ, કાચબો પેલા પહોંચી જો. એટલે ઓમો સમજવા જેવી વાત એક છે કે લોબી રેસના ઘોડા બનવું હોય તો કાચબા જેવું બનવું પડે. બાકી ફુગ્ગા તો બધોય ગમે, ફુગ્ગામાં એવા ભરો તોય એ ફૂલો એ બધોય ગમે, પણ ત્રણ ચાર દાડા થાય એટલે શશીભાઈ ને ફૂટી જવું પડે. એટલે મટીરિયલ મટીરિયલમાં ફેરવો અને કાચું મટીરિયલ ઘડતો મને આવડતું નથી. કહેવતો કીધું છે, લોખંડ ને લોખંડ ઘાટ આલવા એક ઘન મારો એટલે નો ઘાટ આઈ જાય, અને હોના ને ઘાટ આલવા માટે આમ હાચવી હાચવી ને ઘાટ આલવો પડે. પણ મેલડી ના હમરાવું નહીં આવે તારા હો ભરવાનું. હોના મોય ફેરવાય 22 કેરેટ હોય અને 24 કેરેટ હોય, અને તારના જમાના પેલા ભાઈ બેઠા એ રાજા વીર ઇમિટેશન વાળા એવો. મારી વેરાની દેવીઓ વગાડજો.